એનું એ બાંધણું થઈ ગયું. એ તો રામ રામ ડાયરાને, તો હું હાલે મજામાં ને? તો અત્યારે આપણે છે ને હવાર હવારમાં લોક ચાલુ કરી દીધો છે અને અત્યારે આપણે છે ખેતરમાં રોકી આવી. અને એક વાત કહું હારી ખુશ ખબર કે વેકેશન પડી ગયું છે આપણું, તો હવે આપણા કાયમ બ્લોગ આવશે. હજી તો આજ પહેલો દી હે વેકેશનનો, ભલે કામને લેસન તો હશે, કામમાં તો આપણે આમાં વીડિયો બનાવી લઈએ, લેસન કરવામાં થોડુંક ઓયલું હશે એટલે લેસન થોડુંક વધારે પડતું જ છે.
अबे साले।
તો અત્યારે આપણે જો આ મગ વાહે મગ પાણી પાયા પછી થોડા ખારા વધારો, તો હાલો જરીક એ જોઈ લઈ. રોકીને દાંતી બાંધી દીધા.
अबे जल्दी बोल, कल सुबह पनवेल निकलना है।
પાણી પાયા પછી આપણા મગ આ સિચ્યુએશનમાં અહીં થોડાક પારવા મગ રેડી છોડવામાં હિંગું આવી ગયું, એનું એ બાંધણું થઈ ગયું. આને તો આને આનાથી કંઈ થાય નહીં, પણ આ હે ને આને કીધું પાહા વન રેવા દે છે બર કરે બરધો આવે એનું ખાવા હોય તો આવી જજો લુમઝુમ ભૈરા.